તમે એને જેટલા આવ્યો છો ને એ બધા સસ્પેન્ડ કરાવો. હું તમને કહી દઉં, હું અત્યારે એસપીને જ ફોન કરું. તમારી ફરજ શું છે?
સમજાવવાની છે. અમે ઘરે આવીને બે પક્ષ
તો સમજાવણ આવી રીતે હોય? હું એક આનો મિનિસ્ટર મહિલા બાળ કે ખબર તમને?
અમે ખાલી અહીંયા જ ઊભા રહ્યા.
તમને નોકરી કોને આપી, કોને સિલેક્ટ કોને કર્યા? તમે કોણ પૈસા ખાઈને સિલેક્ટ થયા શું?
કાયદો, વ્યવસ્થા અને પ્રશાસનની બહુ જ મોટી વાતો કરતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઘર પર જ્યારે બની આવે ત્યારે એમના દ્વારા જે વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે, એમના જ દ્વારા જે કાયદો ઘડવામાં આવ્યો છે, તેનું ક્યાંક ને ક્યાંક એ કાયદાને લઈને, એ વ્યવસ્થાને લઈને પોતાના મોઢામાંથી તેઓ ઝેર રોકતા હોય છે. વાત કરવી છે આજે ભારતીય જનતા પાર્ટીના એવા નેતાની કે આમ તો તેઓ સાદગી અને સરળ જીવન જીવતા, પરંતુ જ્યારે પોતાના ઘર પર બની આવ્યું ત્યારે ખબર પડી કે આ ભારતીય જનતા પાર્ટીના આ નેતા ઝેર પણ ઓકે છે. એક વખત એવું હતું કે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મંત્રી, પૂર્વ સાંસદ mahendra munjapara એવું કહેતા હતા કે સરકાર દ્વારા બનાવેલા કાયદાનું સન્માન કરો, સરકાર દ્વારા બનાવેલી યોજનાઓનું સન્માન કરો અને આપણી દેશની મહિલાઓનું સન્માન કરો. આ શબ્દો મારા નથી. એક સમયે જ્યારે mahendra munjapara જ્યારે મંત્રી પદ પર રહી ચૂક્યા છે, પૂર્વ સાંસદ છે, ત્યારે એમના આ શબ્દોને તેઓ લોકોને કહેતા હતા કે સરકાર દ્વારા બનાવેલા કાયદા, વ્યવસ્થા, મહિલાઓ દરેકનું સન્માન જાળવવું આપણી ફરજમાં આવે છે. પરંતુ જ્યારે એ mahendra munjapara કે જે પૂર્વ સાંસદ રહી ચૂક્યા છે, પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે, એમના ઘર પર બની આવ્યું ત્યારે એ બધું જ એક ઝટકામાં ભૂલી ગયા અને જે હાજર મહિલાઓ ત્યાં ઊભી છે એમને એવી ધમકી આપી કે શું તમે પૈસા લઈને આ નોકરી લીધી છે, તમને હાલ સસ્પેન્ડ કરાવી દઈશ, એવું એમને કહી દીધું. હવે ચોકી તો હું પણ ગઈ કે આવો સરળ અને સાદગી સ્વભાવ ધરાવતા આ નેતા અચાનક જ ઝેર કેમ મૂકવા લાગ્યા? પછી આખી માહિતી જ્યારે સામે આવી ત્યારે ખબર પડી કે munjapara જે એમની બહેનને પરણાવવામાં આવી છે, એમની સગી બહેન, એમના ભાણેજની પત્ની કે જેમને એવું કહ્યું 181માં ફોન કરી અભયમમાં, તમને બધાને ખબર છે કે 181 અભયમ એ સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક યોજના છે કે જેમાં સ્ત્રીઓ પર જો ઘરેલું હિંસા કરવામાં આવતી હોય ત્યારે 181 અભયમની ટીમ તેમના ઘરે પહોંચતી હોય છે. સ્ત્રીઓને પ્રતાડિત કરવામાં આવે છે, સ્ત્રીઓને હેરાન કરવામાં આવે છે ત્યારે 181ની ટીમ જે છે તે જે તે મહિલા હેરાન પરેશાન હોય તેના ઘરે પહોંચતી હોય છે. હવે આ હેરાન પરેશાન બીજું કોઈ નહોતું, મુંજપરાના કોઈ સ્થાનિક વ્યક્તિઓ નહોતા, પરંતુ આ હેરાન પરેશાન થઈ રહી હતી મહેન્દ્ર મુંજપરાના બેનની બેન જેમની સાસરી છે ત્યાં એમનો ભાણેજની પત્નીને એમના ઘર દ્વારા હેરાન પરેશાન કરવામાં આવતી હતી. એટલે એમના ભાણેજની વહુએ 181 અભયમને ફોન કરીને એમના ઘરે બોલાવી. જ્યારે મહેન્દ્ર મુંજપરાને ખબર પડી કે 181ની અભયમ ટીમ મારા ઘર આંગણે, મારા બહેનના ઘર આંગણે આવીને ઊભી રહી છે, ત્યારે mahendra munjapara એવું કહેતા સંભળાય છે કે કોને બનાવી દીધા તમને અધિકારી, શું તમે પૈસા આપીને અધિકારી બન્યા છો? એક જ મિનિટમાં તમને સસ્પેન્ડ કરાવી દેશે એવી ધમકી આપતા ત્યાં નજરે પડ્યા છે. હવે સવાલ એ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઘરે કંઈક વસ્તુ બની આવે ત્યારે એ કાયદો ભૂલી જાય, વ્યવસ્થા ભૂલી જાય. એ લોકો મહિલાઓની સુરક્ષા કેવી રીતે કરવી, મહિલાઓ સાથે કેવી રીતે વર્તન કરવું એ દરેક વસ્તુ ભૂલી જાય. જો પોતાના ઘરે આવે તો અને તો જ. પારકા ઘરે હોય તો એમને એવી ચિંતા જ નથી કે આ કોઈ મહિલા છે, કોની પત્ની છે, કોની બેન છે, કોઈની માં છે, એ નથી ખબર પડતી. બસ પોતાના ઘરે ના આવવું જોઈએ, પોતાના ઘર આંગણે કોઈ ઊભું ન રહેવું જોઈએ. પછી એ ફાંકા ફોજદારી કરે કે અમે ભારતીય જનતા પાર્ટીના નેતા છીએ, અમે તમને ઊભા પણ નહીં રહેવા દઈએ. હવે mahendra munjapara શું બોલી રહ્યા છે, સાંભળો મારી સાથે આ વિડીયોમાં.
તમે એને જેટલા આવ્યો છો ને એ બધા સસ્પેન્ડ કરાવો. હું તમને કહી દઉં, હું અત્યારે એસપીને જ ફોન કરું. તમારી ફરજ શું છે?
સમજાવવાની છે. અમે ઘરે આવીને સમજાવવા આવ્યા હતા સર.
તો સમજાવણ આવી રીતે હોય. હું એક આનો મિનિસ્ટર મહિલા બાળ કે ખબર તમને?
હા, બોલો.
તમને નોકરી કોને આપી, કોને સિલેક્ટ કોને કર્યા? તમે કોણ પૈસા ખાઈને સિલેક્ટ થયા છો?
પોલીસ મારામારી કરે, ઓલા 181 વાળા,
લખાઈ નાખજો, પોલીસ વાળાને નામ લખાવજો. હા, એને નામે લખાવો. અને હાલો ગાંધી વાળો તપાસ માટે હાલો.
181 વાળા છે અને munjapara સાહેબ આવ્યા.
હાલો
એને હાથે વાગી છે ઓલું ફાઇલમાં.
હાલ લઈ લો, ગાંધી લઈ લો, હાલો તો તપાસ માટે હાલો.
હા, લઈ લે.
હાલો.
આ વિડીયોમાં મેં જે વરવી વાસ્તવિકતા જોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાની, એ વરવી વાસ્તવિકતા કદાચ તમે બધાએ જોઈ હશે. પૂર્વ સાંસદ, પૂર્વ મંત્રી Mahendra Munjaparaએ આ મુદ્દા પર આપનું શું કહેવું છે કે ખરેખર આ પૂર્વ સાંસદ, પૂર્વ મંત્રી આ પ્રમાણે મહિલા પર ઝેર ઓકવતા સારા લાગી રહ્યા છે? આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને અવશ્યપણે કમેન્ટમાં જણાવજો અને હજી સુધી આપે Live24 News subscribe નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો.